ગુજરાતમાં આજકાલ કિંજલ દવેના સગાઈ જે છે એનો વિવાદ ચાલે છે. આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે એ ખબર નથી પડતી. એક દીકરીને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર છે. આ એવી માનસિકતાવાળા લોકો કે જે જાતિવાદ, ધર્મવાદને ખતમ કરીને માનવતાવાદ લાવવો જોઈએ, એના બદલે જાતિવાદી માનસિકતા સાથે દીકરીઓ ઉપર જબરદસ્તી જે છે એ પોતે એના જીવનસાથી પસંદ કરવા માટે થઈને દબાવ લાવી રહ્યા છે. આ એવા લોકો છે કે જે લોકો પોતે એવું ઈચ્છે છે કે અમે પુરુષો ધારીએ તે થાય, એમાં દીકરીને પોતાની વાત કરવાનો અધિકાર નથી. આ એવા જ લોકો ગુજરાતને એવી દિશામાં લઈ જઈ રહ્યા છે કે જે જ્યારે અવાજ ઉઠાવવો જોઈએ ત્યારે નથી ઉઠાવ્યો. દીકરીઓ પર, બેન દીકરીઓ પર બળાત્કાર થાય ત્યારે તમે બોલો છો? ત્યારે તમને દીકરીઓની ચિંતા થાય છે? તમારે તમે જાતિવાદમાં માનતા હોય તો તમે જે જાતિ કે સમાજમાંથી આવો છો એ દીકરીઓના શિક્ષણ વિશે તમે સવાલ ઉઠાવો છો? ગુજરાતમાં થયેલા રહેલા શિક્ષણના બજારીકરણથી તમારી દીકરીઓ ભણવાનું ચૂકી જાય છે તો ત્યારે તમે અવાજ ઉઠાવો છો? શું કરવા માંગો છો કે તમે એક એવો સમાજ બનાવશો કે જેમાં જન્મથી મૃત્યુની સફર માત્ર જાતિ આધારિત જ થાય? માનવતાવાદી બનવાની જરૂર છે. એટલે આવી માનસિકતાવાળા લોકોને આપણે લોકોએ બહુ જ બદલાવ કરવાની જરૂર છે. હું એવું ઈચ્છું છું કે જે લોકો જાતિવાદ વિશે બહુ જ કટ્ટર બને ને એણે આખી માનવ રેસ વિશે થોડુંક અભ્યાસ કરવો જોઈએ કે હોમોસેપિયન કોણ હતા, નેન્ડરથલ કોણ હતા, આપણે કઈ રીતે માણસ તરીકે ધીમે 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 જે છે એ વાંદરામાંથી માણસ તરીકેના પેલામાં કેવી રીતે આવ્યા, શું કેટલા હજાર વર્ષ પહેલા આ જાતિઓ હતી, કેટલા વર્ષ હજાર વર્ષ પહેલા આ બધા ધર્મના નામે આપણા વચ્ચે ભાગલા હતા. પહેલા માણસ બનો ને પછી જાતિ અને ધર્મની વાતો કરજો. ધર્મ એ કહેવાય, સમાજ એ કહેવાય કે જે એકબીજાના દુઃખે દુઃખી, એકબીજાના સુખે સુખી. એટલે આવા લોકોને ચેલેન્જ કરવી જોઈએ. અને હું બેન કિંજલે પોતાના માતા પિતા વિશે જે વાત કરી એના માટે અભિનંદન પાઠવું છું. બીજી સૌથી મહત્વની કે એમના માતા પિતાને અથવા પરિવારોને એમ કે અમે સમાજની બહાર કરીએ છીએ. કયા અંધકારમાં જીવી રહ્યા છીએ આપણે? આ તો પહેલાના વખતમાં જે મનુવાદીઓ, મનુસ્મૃતિનું જે ચલણ હતું કે જાતિની બહાર આઉટકાસ્ટ કરી દેવાનું, આવું આઉટકાસ્ટ કરવાવાળી જે માનસિકતા છે ને એ જ બતાવે છે કે એ સામાજિક નહીં, અસામાજિક તત્વો કહેવાય.